મિત્રો, ત્રીસ ડિસેમ્બર સોમવારના રોજ આ વર્ષેની સૌથી મોટી અમાવસ્યા આવવા જઈ રહી છે, જેને પોષ સોમવતી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન મહાદેવની કૃપાથી એક દિવ્ય અને દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે. આ દિવસે કાલસર્પ યોગ પણ બનશે, જેના પરિણામે બાર રાશિઓમાંથી છ રાશિઓનું ભાગ્ય ખુલે છે. આ રાશિઓ પર ભગવાન ભોલેનાથની એટલી વિશેષ કૃપા રહેશે કે તેઓને કરોડપતિ બનવાથી વિધાન કરતા પણ રોકી શકશે નહીં. ભગવાન શિવની અનંત કૃપાથી આ છ રાશિઓના જીવનમાંથી બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવાની છે. આ સોમવતી અમાવસ્યાના દિવસે આ શુભ રાશિઓના જીવનમાં અસીમ ખુશીઓની વારસો થવાની છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે તમારા મનમાં પ્રશ્ન પડશે કે આ છ શુભ રાશિઓ કઈ કઈ છે, જેના પર ભોલેનાથની કૃપા વરસી રહી છે. આ વિડિયોમાં આપણે આ રાશિઓ વિશે વિગતવાર સમજાવશું. આથી તમને વિનંતી છે કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને કંઈક પણ ચૂકી ન જાઓ, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા આપ સૌને વિનંતી છે કે જે લોકો ભોલેનાથના સાચા ભક્ત છે તે આ વિડિયો તરત લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખો, જેથી ભગવાન શિવની કૃપા તમે અને તમારા પરિવાર પર હંમેશા રહેશે. આ વિડિયો તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. સનાતન ધર્મમાં અમાવસ્યાનો વિશેષ મહત્વ છે. પ્રત્યેક અમાવસ્યા તિથિ પર દેવી દેવતાઓની પૂજા અને તર્પણ કરવા પર સાધકને વિશેષ ફળ મળે છે. વૈદિક પંચાંગ અનુસાર પોષ મહિનામાં આવતા કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ પર પોષ અમાવસ્યા મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને વિષ્ણુજીની પૂજા અને સ્નાનદાન કરવું ખૂબ શુભ ગણાય છે. આથી પરિવારમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિનો વાસ થાય છે અને વ્યક્તિના પાપોથી મુક્તિ મળે છે. આ વર્ષે પોષ અમાવસ્યા સમય ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને સવારે ચાર વાગીને એક મિનિટ વાગે શરૂ થશે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને સવારે ત્રણ વાગીને છપ્પન મિનિટ વાગે પૂર્ણ થશે. ઉદય તિથિના આધારે અમાવસ્યા ત્રીસ ડિસેમ્બરે મનાવવી છે. આ વખતે આ સોમવતી અમાવસ્યા બનશે, કારણ કે આ સોમવારના દિવસે પડી રહી છે.
આ દિવસે શું કરવું? બ્રહ્મ મુહૂર્તે ઉઠીને કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો. સ્નાન પછી પાણીમાં કાળા તલ મિક્સ કરી સૂર્યદેવને અર્ઘ્ય આપો. ભગવાન વિષ્ણુ અને શિવજીની પૂજા કરો. ભગવાનને ફળ, પત્ર, દીપ, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવો અને યથાશક્તિ દાન કરો. હવે જાણીએ એ છ શુભ રાશિઓ કે જેમ પર ભોલેનાથની કૃપાથી ધન અને ખુશીઓની અસર થવાની છે. આ રાશિઓ ન માત્ર ધનવાન બનશે, પરંતુ તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિનો નવો પ્રકરણ શરૂ થશે. જે ભાગ્યશાળી રાશિઓ આ સમયે ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરવાની છે, તેમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપા ખૂબ જ અસરકારક બની રહી છે. આ કૃપાના કારણે તુલા રાશિ માટે આવતો સમય ખૂબ જ શુભ અને ફળદાયક રહેશે. હવે તમને માત્ર માન સન્માન જ નહીં મળશે, પરંતુ સમાજ દ્વારા પણ તમારી પ્રશંસા થશે. આ ઉપરાંત તમને અનેક નવા અવસરો મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમને ધન લાભ પણ મળશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વેપારમાં પણ તમને વૃદ્ધિ જોવા મળશે. નોકરીમાં જોડાયેલા લોકો માટે પદોન્નતિ અને વેતન વૃદ્ધિની સંભાવનાઓ છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આ રીતે તુલા રાશિના જાતકો તેમના જીવનને આનંદમય રીતે જીવે છે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા ચાલુ રહી છે. તમને માત્ર ધન લાભ જ નહીં, પરંતુ વેપારમાં પણ વૃદ્ધિ થવાની છે. જે લોકો નોકરી કરતા છે તેમને પદોન્નતિ અને વેતન વૃદ્ધિના અવસર મળી રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગતા હતા તે તરત જ તે સ્વપ્ન પૂરે થશે. ઉપરાંત વેપારમાં નફો અને ધન લાભના અનેક અવસરો આ રાશિના લોકો માટે ઉપલબ્ધ રહેશે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને સંતાનની ઈચ્છા રાખતા લોકો સંતાન લાભી શકશે. તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જેમણે નવો વાહન અથવા ઘરો ખરીદવાનો વિચાર કર્યો છે તે પણ સફળતા પ્રાપ્ત કરશે. ભગવાન ભોલેનાથની કૃપાથી કન્યા રાશિના લોકો માટે અનેક પ્રકારના લાભ અને સફળતા મળશે, જેના કારણે તમારું જીવન સારું બનશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે પણ ભગવાન ભોલેનાથની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તેમને ધન લાભની સંભાવના છે. આ રાશિના લોકો માટે વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે, જ્યારે નોકરી કરતા વ્યક્તિઓને પદોન્નતિ મળી શકે છે. જેમણે વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માટે મન બનાવ્યું છે, તેમના માટે વિદેશમાં અવસરો ઉપલબ્ધ થઈ શકે છે. આ ઉપરાંત મકર રાશિના લોકોને તેમની આયમાં પણ વૃદ્ધિ થશે. વેપારી વર્ગ માટે વેપારમાં વધુ નફો થવાની સંકેતો છે. તમે તમારા તમામ કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન ભોલેનાથની કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાંથી તમામ દુઃખ અને કષ્ટ દૂર થવાના છે. હવે તેમના જીવનમાં માત્ર ખુશીઓ અને સમૃદ્ધિ જ આવશે, જેના કારણે તેમનો જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જાણવું છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારા વ્યવસાયિક પ્રયાસો સફળતા તરફ આગળ વધી રહ્યા છે. તેના સિવાય નોકરીમાં જે પ્રયાસો કર્યા છે તે જલ્દી ફળ આપવાના છે. વેપારી વર્ગ માટે આ સમય ધનલાભના સંકેત આપતા હોય છે અને જીવનસાથી તરફથી તમને ખુશખબર મળી શકે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિના લોકોને વેપારમાં વૃદ્ધિના પૂર્ણ સંભાવના છે. મીન રાશિના વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સફળતા મળવાના સારા સંકેત છે. સાથે જ તમારી મહેનત અને પ્રયાસો તમારી જીવનની કઠિનાઈઓનું નિવારણ કરશે અને જે પણ પગલું તમે ઉઠાવશો તેમાં તમને સફળતા મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મીન રાશિ માટે આ સમય ખૂબ શુભ છે. જે લોકો વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું વિચારી રહ્યા છે તે લોકોને તેમની ઈચ્છા જલ્દી પૂરી થવાની શક્યતા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે પણ પૂર્ણ થશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેનાથી તમારું ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમય ખૂબ જ શ્રેષ્ઠ રહેવા જઈ રહ્યો છે.
તમને માત્ર સન્માન મળશે, પરંતુ સમાજમાં તમારી ઘણી પ્રશંસા થશે. આ ઉપરાંત જીવનમાં નવા અવસરો આવશે જે તમારું જીવન સુધારશે. ધન લાભ પણ થશે અને પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે. વેપારમાં પણ વૃદ્ધિ થશે અને નોકરી કરતી લોકોને પદોન્નતિ અને વેતન વૃદ્ધિના અવસર મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને પરિવારમાં ખુશીઓ છવાયેલી રહેશે. સંતાનની ઈચ્છા રાખતા લોકો માટે આ શુભ સમય રહેશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં ખુશીઓ અને સફળતા મર્યાદિત નહીં રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ અને લાભદાયક રહેશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે એક શુભ સંદેશો છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ અનુકૂળ થવા જઈ રહ્યો છે. ભગવાન ભોલેનાથ તમારી પર ખૂબ ખુશ છે, જેના કારણે તમારી માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. તેનું પરિણામ એ થશે કે સમાજમાં તમારી પ્રશંસા અને સન્માન થશે. સાથે સાથે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી તમને સફળતાના નવા અવસર મળશે, જેમને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં નવા અવસર મેળવશો. હવે જે કાર્યોથી અડચણો આવી રહી હતી તે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા આયના સ્ત્રોતમાં પણ વૃદ્ધિ થશે. સાથે તમને ધન લાભના ઘણા અવસર મળશે. તમારા ઘરના વાતાવરણમાં ખુશી રહેશે અને તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં પણ તમારી સફળતા નિશ્ચિત છે. અચાનક તમારે ધન લાભ થવાની સંપૂર્ણ સંભાવના છે. જો તમે નવો વાહન અથવા મકાન ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આ યોજના સફળ રહેશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી મેષ રાશિવાળાઓનો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને ગુમાવશો નહીં. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને આ જણાવી રહ્યા છે કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા તમારા પર છે.
હવે તમને આવનારા સમયમાં આવકમાં વધારો, નોકરીમાં પદોન્નતિ અને વેપારમાં અચાનક નફો મળવાનો છે. તમારી આર્થિક સ્થિતિ અગાઉથી વધુ મજબૂત બની રહેશે અને જે અધૂરા આર્થિક કાર્ય હતા તે હવે પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને આનંદભરું વાતાવરણ રહેશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા તમામ કાર્ય સફળ થશે. ખાસ કરીને વેપારી જાતકોને અચાનક નફો થવાની સંભાવના છે. સાથે જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેઓ તેમની યોજના સફળ થશે. અને જે લોકો સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છતા છે તેમના માટે આ સમય શુભ છે, કારણ કે તેમને સંતાન સુખનો અનુભવ થશે. આથી ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. કુલમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદથી કર્ક રાશિના જાતકો માટે હવે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને આ માહિતી આપવાની છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારા માટે જલ્દી એક શુભ સમાચાર મળવાના સંકેત છે. હા મિત્રો, તમારી મહેનતનું હવે મીઠું ફળ તમને મળવા જવાનું છે. તમને આ જાણીને આનંદ થશે કે તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે મળશે, જેના કારણે તમારી ખુશીઓનું કોઈ ઠેકાણું ન રહેશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા અટકેલા કામ હવે સમય પર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન ભોલેનાથની અનંત કૃપા હવે તમારા ઉપર છે. તેમના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. હવે તમને ધન પ્રાપ્ત કરવા માટે અનેક અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં અવિસ્મરણીય વૃદ્ધિ થશે. આ સિવાય તમે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મેળવનાર છો. ખાસ કરીને નોકરી કરતા લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે, કારણ કે તેમને પદોન્નતિ અને વેતન વૃદ્ધિના અવસર મળી રહ્યા છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ સમાપ્ત થવાના છે અને હવે તમે ફક્ત ખુશીઓનો સામનો કરશો, જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આ જાણવા મળવાનું છે કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી જલ્દી તમારા માટે એક શુભ સમાચાર મળવાની સંભાવના છે.
હવે તમે જે મહેનત કરી છે તેનું ફળ મળવાનું છે અને આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા અટકળેલા કામો હવે પૂરા થશે અને તમને સફળતા મળશે. આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે, કારણ કે ધન લાભ અને સફળતાના અવસર વધી રહ્યા છે. પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી ભાષાથી તમારા તમામ કાર્યોમાં સફળતા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમારી આર્થિક પરેશાનીઓ સમાપ્ત થશે અને લાંબા સમયથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. વૃષભ રાશિના લોકો, ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે હવે તમારા જીવનમાં ઝડપી વૃદ્ધિ થશે અને તમે તમારી સફળતાના નવા આયામ સ્થાપિત કરો છો. હવે સમય તમારા પક્ષમાં છે અને તમારે તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. હા મિત્રો, આ યાદીમાં આગળ જે રાશિ અંગે જાણવા તે પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ નથી કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવા જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો મળતા રહેશે. હવે આ યાદીમાં આગળ જે રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા હવે તમારા પર છે અને આ કારણે તમને વિદેશ પ્રવાસનો અવસર મળી શકે છે. જો તમે કોર્ટ કચેરીના મામલામાં ફસાયા છો તો તેમાં સફળતા મળવાની સંભાવના છે. સાથે જ તમારી રસણાઓ હવે ધાર્મિક કાર્યોમાં વધવા લાગી શકે છે. અચાનક તમારે ધનલાભ થાય તેવી સંભાવના છે અને તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જે કોઈપણ પ્રવાસ તમે કાર્ય માટે કરશો તે સંપૂર્ણ રીતે સફળ થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સિવાય વૃશ્ચિક રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે તમારી ધન સંબંધિત સમસ્યાઓ હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી દૂર થવાની છે. તમારા જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે, જેના પરિણામે વૃશ્ચિક રાશિવાળા લોકોને જીવનમાં મોટું પરિવર્તન જોવા મળશે. હવે આ યાદીમાં આગળ જે રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન ભોલેનાથની કૃપા તમારા ઉપર ખાસ રીતે છે, જેના કારણે તમારા જીવનમાં અનંત ખુશીઓનો પ્રવેશ થવાનો છે.
હા મિત્રો, ભગવાન ભોલેનાથ તમારા ઉપર ખુશ છે અને હવે તમને એક મોટી ખુશખબરી મળી શકે છે, જે તમારા જીવનને નવી દિશા આપશે. જે કંઈ તમે મહેનતથી કરી રહ્યા હતા તેનું હવે ફળ મળશે અને તમારા અટકેલા કાર્ય પણ હવે સફળતા સાથે પૂર્ણ થશે. વેપારીઓ માટે પણ આ સમય અત્યંત લાભદાયક રહેશે, કારણ કે તેમને વેપારમાં વૃદ્ધિ અને નફો મળશે. હવે વેપારમાં દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ થશે અને તેમને દરેક દિશામાં લાભ થશે. કુંભ રાશિના લોકો માટે હવે ચારેય તરફ ખુશીઓ જ બની રહી છે. આ સિવાય જે લોકો નોકરી કરતા હોય તેમને પદોન્નતિ અને વેતન વૃદ્ધિના અવસર મળી રહ્યા છે. જો કોઈ નોકરીની શોધમાં છે તો તે વ્યક્તિ પોતાની મનપસંદ નોકરી મેળવી શકે છે. સાથે સાથે જો તમારા પાસે કશુંક અટકેલું પેમેન્ટ હતું તો તે પણ તમને જલ્દી મળી જશે. વેપારમાં આવી રહેલી સમસ્યાઓ પણ ઉકેલાઈ જશે અને હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓનો રાજ રહેશે. ભગવાન ભોલેનાથની કૃપાથી કુંભ રાશિના લોકોનો જીવન હવે સુખ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે, તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી ન જવા દો. ધન્યવાદ.